લાલો કૃષ્ણ સદા સહાય તેની ટીમ પહોંચી પ્રાઇમેક્સ મીડિયાની ઓફિસે ગીતાને કૃષ્ણ ચરિત્ર સાથે કરવામાં આવ્યું સન્માન ગુજરાતી ફિલ્મ જગતમાં વખણાઈ રહેલી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતીની ટીમ આજે છે સુરતની મુલાકાતે હતી આ દરમિયાન ફિલ્મના ડાયરેક્ટર અંકિત સખ્યા અને કૃષ્ણનું પાત્ર જીવંત કરનાર શ્રૃહદ ગોસ્વામીએ દેશના અગ્રણી ત્રણસો સાઠ બિઝનેસ કમ્યુનિકેશન નેટવર્ક અને ટી એજન્સી પ્રાઇમેક્સ મીડિયા પ્રાઇવેટ લિમિટેડની મુલાકાત લીધી પ્રાઇમેક્સ મીડિયાના ડાયરેક્ટર રંજના દેસાય અને નિતેશ દેસાય બંને કલાકારોનો પરંપરાગત રીતે શ્રીમદ ભગવદ્ ગીતા અને કૃષ્ણ ચરિત્ર પુસ્તક ભેટ આપી સ્વાગત કર્યો મુલાકાત દરમિયાન ફિલ્મની પાછળ રહેલા વિચાર તેમની ટીમનું મહેનત ભર્યું કાર્ય ફિલ્મ રિલીઝ બાદથી મળતો ઉષ્માભર્યો પ્રતિસાદ સહિત અનેક મુદ્દાઓ પર ખુલ્લી ચર્ચા કરાય અંકિત સખ્યાએ જણાવ્યું છે કે ફિલ્મ સોશિયલ મેસેજ અને આધ્યાત્મિક ભાવના સાથે જોડાયેલી હોવાથી દર્શકોને પ્રેમ સતત વધતો જાય છે અભિનેતા શ્રુહદ ગોસ્વામીએ પણ દર્શકોની પ્રશંસા બદલ આભાર વ્યક્ત કર્યો પ્રાઇમેક્સ મીડિયાના સમગ્ર સ્ટાફે ફિલ્મની ટીમને આવનારા સમયમાં વધુ સફળતાને વિશાળ પહોંચે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી ઉલ્લેખનીય છે કે પ્રાઇમેક્સ મીડિયાના સુરત સ્થિત હેડક્વાર્ટરની અત્યાર સુધી સુપરસ્ટાર હિતેન કુમારથી લઈ અનેક જાણીતા કલાકારોએ મુલાકાત લીધી દેશના ઝડપી વિકસતા થ્રી બિઝનેસ કમ્યુનિકેશન નેટવર્ક પીઆર એજન્સી તરીકે પ્રાઇમેક્સ મીડિયા હાલમાં સુરત અને અમદાવાદમાં ઓફિસ ધરાવે છે ટૂંક સમયમાં મુંબઈ તથા દિલ્હીમાં નવી ઓફિસ શરૂ કરવાની તૈયારીમાં છે મેસેજ તો હું એવું નહીં કહી શકું કે નકરા મેસેજ ઉપર કારણ કે ફિલ્મ સેલ્ફ રિફ્લેક્શન એટલે છે કે અમે કોઈ પણ વસ્તુને ઓલી રીતે ટ્રાય નથી કરી તમે આમ કરશો તો તમારે આમ જ કરવું પડશે કે તું આમ કર આમ કર એવું પરાણે ફોર્સફુલ આવું કરશો તો આવું થશે આવું કરશો તો આવું થશે આવું આવું કરશો તો થશે જેમ કે મિત્રો સાથે દારૂ પીવો છે અને દારૂ નથી પીવો છતાં એના મિત્રને પરાણે પીવડાવે છે અને પછી એને લત લાગે છે એવા મિત્ર સાથે નથી બેસવા જ્યારે એની હાજરી નથી ત્યારે વ્યાજના રૂપિયા એને ઘરે મોકલે છે એને બૈરીને અલગ ખરાબ નજરથી જોવે છે એનો જ એનો ભાઈબંધ છે પ્લસ કે જે છોકરીઓ ભાગીને લગ્ન કરે છે આ છે તે છે નો ડાઉટ એ કોઈ કોઈ એવી વાત નથી મેરેજ ન કરવા છે મમ્મી પપ્પાને છોડી દે છે પણ એટ ઓફ ધન્ડ ફેમિલીથીંગ છેલ્લે એના મમ્મી પપ્પા એની સાથે આવે છે એમ તો બહુ કેને કે નથી મેં જે ભાગે છે એની વાત કરી નથી મેં એના મમ્મી પપ્પાની વાત કરી વાત એ છે કે તમે સમજી શકો છો એકબીજાને આખી વાત છે કે એકબીજાને સમજો જેમ કે આજે મારા પપ્પા છે તો એનીર વાત કરમો મમ્મી વાત કરું મારા ભાઈ ભાઈબંધ મિત્રો કેવા છે એકબીજાને ટ્રાન્સપરન્સી હોય ને તો આ કોઈ પ્રશ્ન વાત જ નથી આ બહુ સેલ્ફ રિસ્પેક્શન છે એટલે જ આખું ફેમિલી જોવા જઈ રહ્યું છે નાના બાળક થી લઈને દાદા સુધી આખા લોકો બેસે છે ઘણા એવા કિસ્સા થયા છે સાહેબ કે ફેમિલી નથી બોલતી પણ એ લોકો ફેમિલી ફિલ્મ જોવા ગયા છે અને ફિલ્મ પઈતા પછી રડ્યા છે અને ફેમિલી બોલવા માંડે સંવાદ કરતા છે તો આ એક વસ્તુ છે ની તરીકે વિડીયો જો તો એક એકદમ કડક ઠંડીમાં અમારા ટેમ્પામાં બેસીને પણ તમને પ્રશ્ન કરું છું કે ઘણા બધા ચમત્કારો થયા છે મેં એવું સાંભળ્યું છે અને ઘણા મેં મિત્રોથી મળે કે આ મૂવીના વિશે કેમેરો પડી ગયો હતો તમારા પછી એ લાગે કેમેરો આ તૂટી ગયો હતો કેમેરો હા એટલે રોજ સવારે ઉઠીને અમારે પરીક્ષા આવતી હતી અમારે દરેક પરીક્ષા પાસ કરવી પડતી હતી કારણ કે અમે બહુ બજેટ કન્સ્ટન્ટમાં શૂટ કરતા હતા અમે જે લોકેશન પર જઈએ ત્યાં અમને શું કહેવાય કે કે ભાઈ અહીંયા શૂટ કરવામાં અમને થોડી ડિફિકલ્ટી લાગતી હતી પણ રોજ સવારે એ પરીક્ષા પાસ કરવાની પછી આખા દિવસમાં નાની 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 કંઈક ને કંઈક પરીક્ષા આવે એ પાસ કરવાની એટલે રોજ ચમત્કાર થતા હતા નાના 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 પણ આ જે કિસ્સો તમે કહો છો ગાય વાળો એ તો બહુ બધી જગ્યાએ અમે લોકો કીધું છે કે ગાયની જરૂર હતી મેં સતત મતતા હતા કે આ જગ્યા પર ગાય આવે પણ જનાવરના લીધે ગાય આવતી નથી પણ જે દિવસે અમે શૂટ કરવા ગયા એ દિવસે સામેથી સાત આઠ ગાયો આવી ગાયો સાથે વ્યક્તિ આવ્યા અને એમને કીધું કે હું સાંજ સુધી અહીંયા જ છું તમે શૂટ કરો કંઈ વાંધો નથી એટલે અમને જે જોઈતું હતું એના કરતાં વધારે અમને આ ફિલ્મમાં મળ્યું છે કારણ કે અમે અમારી કોઈ એક્સપેક્ટેશન નથી એટલે હજુ સુધી જે આ ફિલ્મ અત્યારે જે થઈ રહ્યું છે એ પણ એક બહુ મોટો ચમત્કાર જ છે કે જે તે સમયે ત્રણ સ્ક્રીન હતી આખા ગુજરાતમાં અને અત્યારે આટલી બધી સ્ક્રીન્સ ને આટલું બધું પ્રેમ મળી રહ્યો છે કે ચમત્કાર થી ઓછું નથી આ બહુ અલૌકિક ઘટના થઈ ગઈ છે અને આપણે બધા એ વસ્તુના સાક્ષી છીએ અને હવે સાંભળ્યું છે કે આ મૂવી દેશ વિદેશમાં પણ જવાની છે એમ પહોંચી ગઈ પહોંચી ગઈ અત્યારે 22 કન્ટ્રીમાં રિલીઝ થઈ છે લાલો અને તમારા જો બારે અમુક મિત્રો હોય તો પ્લીઝ એમને કોન્ટેક્ટ કરજો ત્યાં ફિલ્મ લાગેલી છે અને ખાસ થિયેટરમાં ફિલ્મ જોવે હું તમારા માધ્યમથી એક વસ્તુ કહેવા ખાસ આ કેવા થિયેટરમાં જુઓ ડાઉનલોડ કરીને જોઈ હોય તો તમે થિયેટરમાં જાઓ વડીલ છે કે કોઈ બાળક છે તો બધાને સાથે લઈને ફિલ્મ માણો અને એન્જોય કરો કારણ કે કૃષ્ણ તમને મળવા આવી ગયા તમે પણ કૃષ્ણને થિયેટરમાં મળવા દેવા બીજું કોઈ મેસેજ આપવા માંગતો આપણે ગુજરાતી જનતા ગુજરાત ગુજરાતીઓ તો બધે જ છે મુંબઈ હોય દિલ્હી હોય કે અમેરિકા હોય બધે જ ગુજરાતીઓ છે તો તમે એ લોકોને દેશ વિદેશના બધા હા ઘણી વખતે એવું હોય કે રોજ બરોજની લાઈફમાં આપણે ભગવાન સાથે આપણે એક અલગ પ્રકારના સંબંધો થઈ ગયા આપણને ફરિયાદો હોય કે એ શ્રદ્ધા થોડી ઝાંખી થઈ ગઈ હોય પણ હું એટલું કહીશ કે આ ફિલ્મ જેટલા પણ લોકો જોશે એમની અંદર જે શ્રદ્ધા છે એ ફરીથી આવશે કે ભાઈ ભગવાન છે ભગવાન સતત આપણી સાથે જ છે અને આપણે ખાલી સારા કર્મો કરવાના છે સારી નીતિ રાખવાની છે એટલે ભગવાન આપણે જે પેલું હતું ને કે ભગવાન આપણને એવું લાગતું હતું કે બહુ અઘરા છે એમને મળવું એમને પામવું બહુ અઘરું છે પણ આ ફિલ્મ જોઈને લોકો એવું કે છે કે તમે એટલું સરળ કરી દીધું છે ને ભગવાનને મળવાનું અને ભગવાનને પામવાનું કે આપણે ખાલી સારા કર્મો કરશું ને એટલે ભગવાન આપણને મળશે કદાચ ભગવાન બાજુમાં જ આપણી હશે આપણી અંદર જ છે તો આ ફિલ્મ થકી આ અનુભૂતિ સતત થઈ રહી છે લોકોને તો હું એ જ કહું છું જે લોકો એ ફિલ્મ નથી જોઈ પ્લીઝ થિયેટરમાં જઈને આ ફિલ્મ જુઓ જય દ્વારકાધીશ બ્રેક બ્યુરો રિપોર્ટ એસ9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે